ડીજીટલ યુગમાં બાળકો મોબાઈલ ગેમિંગમાંથી બહાર નથી આવતા ત્યારે ગાંધીનગરની દિકરી જશ્વી મેવાડા અન્ય બાળકો માટે પ્રેરણારૂપ બની છે. 10 વર્ષની જશ્વી મેવાડાએ માત્ર 10 વર્ષની ઉંમરે સંસ્કૃત ભાષામાં 21 પંક્તિઓની આદ્યશક્તિની ઉપાસનાનું મહિષાસુર મર્દની સ્ત્રોતમ 6 મિનિટ અને 59 સેકન્ડમાં સંભળાવીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ તરફથી IBR અચીવર એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. આ એવોર્ડ પ્રાપ્ત કરી તેણીએ રાજ્ય સહિત ગાંધીનગરનું નામ રોશન કર્યું છે. આ ઉપરાંત જશ્વી મેવાડાએ શ્રી ગણપતિ સંકટનાશન સ્ત્રોતમ તેમજ હનુમાન ચાલીસા પણ નાની ઉંમરથી કંઠસ્થ કરેલ છે.
અયि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि વિષ્ણુવિલાસિની જિષ્ણુતે.
મને પહેલેથી, હું નાની હતી, હું પહેલેથી જ હનુમાનજીની ભક્ત હતી અને એટલે જ મારી મમ્મીએ મને હનુમાન ચાલીસા બી શીખવાડી હતી. તેના પછી મેં ગણેશજીનો સંકટનાશન ગણપતિ સ્તોત્ર શીખ્યો હતો અને પછી નવરાત્રિમાં મને અમારી સોસાયટીમાં નીચે પ્રોગ્રામ થાય તો મને એમાં આ વખતે ઇન્ટરેસ્ટ હતો કે હું બી ભાગ લઉં, એટલે મેં મહિષાસુર મર્દિની સ્તોત્રમ લર્ન કર્યો. એમની વેબસાઇટ પર અમે video મોકલ્યો હતો, એમાં એ લોકોએ એક્સેપ્ટ કર્યો હતો, એટલે મને એવોર્ડ મળ્યો છે.